Bhavnagar માં ખેડૂતો આંદોલન કરી રહ્યા હતા. જો કે હવે Bhavnagar થી મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં Bhavnagar ના ટાણાના ખેડૂતોના આંદોલનનો સુખદ અંત આવ્યો છે. જી હા, ખેડૂતોને હવેથી સાંજના 4 વાગ્યાથી વીજળી આપવાની તૈયારી બતાવવામાં આવી છે. દિવસે વીજળીની માંગનો ઉકેલ આવતા નિર્ણયને ખેડૂતે વધાવ્યો છે. આપને જણાવી દઈએ, દિવસે વીજળીની માંગ ખેડૂતો ઘણા લાંબા સમયથી કરી રહ્યા હતા, તેને લઈને આંદોલન પણ ચલાવી રહ્યા હતા. દિવસે વીજળી માટે ખેડૂતો 3 દિવસથી આંદોલન કરતા હતા. ખેડૂતોએ ટાણામાં 66 કેવી સબ ડિવિઝનનો કર્યો હતો ઘેરાવ. સમસ્યાનો સુખદ અંત આવતા ખેડૂતોએ ZEE 24 કલાકનો પણ આભાર વ્યક્ત કર્યો.
ખેડૂત આંદોલનમાં ZEE 24 કલાકે છેલ્લા 3 દિવસથી ગ્રાઉન્ડ લેવલથી રિપોર્ટ લઈ અને સમગ્ર ગુજરાતમાં અને સરકાર સુધી વાત પહોંચાડી તે બદલ ZEE 24 કલાકનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
એજી ફીડરોને સવારે 4:30થી 12:30 પાવર આપવા વચગાળાનો રસ્તો કાઢેલ છે અને તેમજ બાકી રહેલ જે રાહત છે 2-2 કલાક કરીને પૂરી કરવામાં આવશે.